બોટાદમાં લુહાર શેરીમાં ગટરકામ માટે શેરી ખોદીને મૂકતા સ્થાનિકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા. બોટાદ નગરપાલિકાનો અવેડા ગેટ પાસે આવેલ લુહારની શેરી વિસ્તારમાં ચાલીસથી પચાસ રહેણાંકી મકાનો માટે સિત્તેર વર્ષ જૂની ગટર લાઇન દૂર કરી નવી ગટર લાઇન નાખવા માંગ કરવામાં આવી હતી, ત્યારે નગરપાલિકા દ્વારા ગટર લાઇન નાખી સુવિધાને બદલે મુશ્કેલી ઊભી થઈ હોય તેવું જણાઈ રહ્યું છે. કારણ કે કેટલાક ઘરો માટે ગટરનું કામ અધૂરું રહેવા સાથે શેરીમાં આરસીસી રોડ બનાવવા માટે આખી શેરી ખોદી નાખવામાં આવી છે, તો બે મહિના કરતાં વધારે સમય થયો હોવા છતાં હજુ સુધી કોન્ટ્રાક્ટર રોડ બનાવવાનું નામ સુદ્ધા લેતા નથી, જેના કારણે ગટર લાઇનની ચેમ્બરો, ઢાંકણાઓ લોકો માટે મુશ્કેલ રૂપ બન્યા છે. ખોદેલા રોડ અને ફૂટ જેટલા ઊંડા ગટરની ચેમ્બર તેમજ ઢાંકણાઓના કારણે કોઈ વાહન કે રિક્ષા શેરીની અંદર આવી શકે તેમ નથી. લોકોની ઇમરજન્સી સર્વિસ પણ મકી શ- મળી શકે તેમ નથી. તાત્કાલિક રોડ બનાવવામાં આવે તેવી માંગણી કરવામાં આવી રહી છે.
અહીંયા ગટર લાઈન નાખવા શેરી ખોદી છે, પણ કોને ખોદી છે ખબર નથી. રાતોરાત આવીને ખોદી ગયા છે બધું. અને હવે આ ગટર લાઈન થઈ, પણ આ રોડ બરોબર થયો નથી. ત્રણ મહિના થયા આજકાલ કરતા. અમને તકલીફ ઘણી પડે છે. આ ચાલવાની મુશ્કેલી પડે, એમ્બ્યુલન્સ ન આવે, કોઈ સાજા માંદા હોય તો ન આવે, કચરાની ગાડી ન આવે, ગેસના બાટલા ન આવે, છોકરાઓ નાના નાનાને કેટલી બધી તકલીફ પડે.
આમ ફોર વ્હીલ કે રિક્ષા અંદર આવી શકે છે?
ફોર વ્હીલ રિક્ષા આવે, પણ અત્યારે થોડીક આવે. અત્યારે આ બધી તકલીફમાં ક્યાં ફોર વ્હીલ રિક્ષા આવવાની હતી?
એટલે તમારી માંગ શું છે?
અને હે, અમારી માંગણી એવી છે કે આ રો- રોડ પેલા ખોદે અને પછી રોડ સરસ કરી દે એવી અમારી માંગણી છે.
તમારી માંગણી શું છે?
હવે અધૂરું કામ પૂરું બધું કરી જાય, રોડનું, ગટર લાઈનનું ને બધું અધૂરું કામ પૂરું કરી જવું જોઈએ એમ અમારી માંગણી એ છે.
અધૂરું છે એ પૂરું કરે કામ. ગટરનું.
સ્થાનિક રહીશો કહી રહ્યા છે કે નગરપાલિકાએ ચેમ્બરો નાખી તે પણ તૂટવા લાગી છે. ખોદેલા રોડ ઉપર ચાલવું પણ મુશ્કેલ બની રહ્યું છે. વાહનો તો પ્રવેશી શકે તેમ નથી, ત્યારે એમ્બ્યુલન્સ, ફાયર બ્રિગેડ, શબવાહિની કે કચરો લેવા માટે વાહનો આ શેરીની અંદર આવી શકતા નથી. કોઈનું મૃત્યુ થયું હોય તો ડિલિવરી કે ઇમરજન્સી સારવાર માટે પણ લોકોને ભારે હાલાકી વેઠવી પડે છે.
આ લોકોએ અમને એવી જાણ કરવામાં આવી હતી કે અહીંયા ગટર લાઈન નાખવાની છે, એની માટે એ લોકોએ ભૂંગળા નાખી ગયા હતા, પછી આવીને રોડ ખોદી ગયા હતા અને રોડ ખોદીને ગટર લાઈન નાખી છે અને નાખ્યા પછી બધું કમ્પ્લીટ કરીને વહી ગયા છે, પછી કોઈ જવાબ આવ્યો નથી. હા, એમાં એવું છે કે કોઈ વાહન અંદર આવતા નથી. જો કે અમારે કચરાની જે બહુ મુશ્કેલી પડે છે, અમારે કચરો ઠેઠ બહાર નાખવા જવો પડે છે. અને અમારે બે દર્દી હતા અહીંયા, એક ભાઈને એટેક આવ્યો હતો, તો એટેકમાં તાત્કાલિક સારવાર માટે અમને કોઈ ગાડી મળી નહોતી. અમારે અહીંથી અવેડા ગેટ લગી લઈ જવા પડ્યા હતા. ત્યાંથી પછી સારવારે અમે ગયા તો એ ભાઈ બચી શક્યા નહોતા. એટલે એવું એક બીજા ભાઈને પણ બન્યું હતું, એને અમે લઈ ગયા હતા તો એ ભાઈ બચી ગયા હતા. એટલે આવી તકલીફ બહુ બધી પડે છે.
લોકો કહી રહ્યા છે કે બોટાદના અનેક વિસ્તારોમાં એક જ રોડ ઉપર અનેકવાર રોડ બને છે, પરંતુ પંદરથી વીસ વર્ષથી આ વિસ્તારમાં રોડ બન્યો નથી, તો આ રોડનું કામ ઝડપથી પૂર્ણ કરવામાં આવે તેમજ રોડ થોડો ખોદી નીચે ઉતારી બનાવવામાં આવે, જેથી કરીને રોડની ઊંચાઈ વધવાથી વરસાદની સિઝનમાં સ્થાનિક રહીશોના મકાનમાં પાણી ઘૂસી ન જાય કે અન્ય મુશ્કેલી ન પડે, ત્યારે સત્વરે રોડનું કામ પૂરું કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે.
રોડનું બાંધકામ થાય એના માટે સૌપ્રથમવાર જ્યારે રોડ બનાવવા આવેલા ત્યારે આ જ રોડ ઉપર ફરી રોડ બનાવવા માટેની રજૂઆત હતી એ લોકોની. ત્યારે અમે સમસ્ત શહેરીજનો સાથે જઈ અને રજૂઆત કરેલી કે સાહેબશ્રીને કે સાહેબ, પહેલાં ગટરનું બાંધકામ જે છે એ સિત્તેર એંસી વર્ષ જૂનું છે, એ કાઢી અને નવી ગટર અમને કરી આપવા નમ્ર નિવેદન, એવું અમે કીધેલું અને લેખિત અરજી આપેલી. ત્યારબાદ ગટરનું કામ થયેલું છે, એ પણ બે મહિના પહેલાં. બે મહિનાથી શેરીમાં કોઈપણ પ્રકારનું ચાલવા બાબતે કે કોઈપણ પ્રકારે અમને વ્યવસ્થા થઈ રહી નથી.
એટલે તમારી શું માંગણી છે?
અમારી માંગણી એવી છે સાહેબ કે બોટાદની અંદર આજકાલ અમે જોઈ રહ્યા છીએ કે એકના એક રોડ ઉપર ત્રણથી ચાર વખત રોડ બને છે, પણ અમારી શેરીમાં તો વર્ષો જૂનો રોડ છે, અંદાજિત પંદરેક વર્ષ કે વીસ વર્ષ પહેલાં બનેલો જે રોડ છે એ પછીનો અહીંયા રોડ નથી બનેલો અને ગટર બન્યાના બે મહિના થઈ ગયા, હજી સુધી ન તો શેરી સાફ સરખી કરી આપી છે અને ન તો નવો રોડ બનાવવાની કોઈ તકેદારી એ લોકો આગળ વધે છે. તો મુશ્કેલીઓ એટલી પડે છે કે સાહેબ, અમારે ટુ વ્હીલ બાઇક લઈને અંદર આવવું હોય ને તો પણ નથી આવી શકાતું, તો હવે એમ્બ્યુલન્સ અને ફાયર બ્રિગેડની વાત તો અલગ જ છે, રિક્ષા પણ નથી આવી શકતી.
એના કારણે શું મુશ્કેલી શું પડે છે?
કોઈને માલ સામાન ફેરવવો હોય તો એ પણ વ્યવસ્થા નથી. અને જો કોઈ શેરીમાં વૃદ્ધ હોય અથવા તો કોઈને કોઈ જે કાંઈ શારીરિક રીતે કે વિકલાંગ હોય તો એ લોકોને અવર જવરમાં સદંતર મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે.